હે દેવર્ષિ, આજે યમલોકમાં આવવાનો હેતુ શું છે તમારો? હું તમારી કેવી રીતે મદદ કરી શકું? ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે ધર્મરાજ, તમે ન્યાયના દેવ છો. તમે લોકોને તેમના પાપો અને પુણ્ય કર્મના આધારે સ્વર્ગ કે નરકમાં મોકલો છો. તેથી જ તમે સ્વર્ગ અને નરક વિશે બધું જ જાણતા હશો. હું અહીં એ જાણવા આવ્યો છું કે નરકની એવી કઈ નદી છે જેમાં પાપી અને પુણ્યશાળી આત્માઓ એકસાથે નાખવામાં આવે છે. તે નદી કેવી છે? તે નદીનું નામ શું છે? અને આત્માઓ એ નદીને પાર કેવી રીતે કરે છે? મને આ બધા વિશે જણાવો. પછી યમરાજે કહ્યું, દેવર્ષિ, આ જ્ઞાન ભગવાને ગરુડને આપ્યું હતું તે હું તમને કહું છું. યમલોકના માર્ગમાં જે નદી પડે છે તેને વૈતરણી નદી કહે છે. આ નદી એકસો યોજના પહોળી છે, જેમાં માંસ, લોહી, પરુ પરુ વગેરેથી ભરેલું પાણી તેમાં વહેતું રહે છે અને જેના કિનારા હાડકાઓથી બનેલા હોય છે, જેમાં લોહી, માંસ અને પીપના કીચડ ભરેલા હોય છે, જે મોટી ઊંડી છે અને જે મોટા મોટા ઘડિયાળોથી, મગરમચ્છથી પૂર્ણ છે. એમાં માંસ ખાવાવાળા સેંકડો પ્રકારના પક્ષીઓનો નિવાસ છે. આ નદી પાપીઓ માટે ભયજનક અને કઠોરતાથી પાર થવાવાળી છે. માંસ અને કાદવથી ભરેલી આ નદી ખૂબ જ દુર્ગંધ આપે છે. જેમ આગની જ્વાળાથી કડાઈમાં ઘી ઉકળે છે, એવી જ પ્રકારે પાપીને આવેલો જોઈને એ નદીનું જળ ઉકળવા લાગે છે અને તે નદી ચારે તરફ સોયની સમાન મુખવાળા કીડાઓથી યુક્ત છે. વ્રજની સમાન ચાંચવાળા ગીધ અને કાગડાઓથી તે નદી ભરેલી છે અને ઘડિયાળ, મગરમચ્છ, જોક, કાચબા અને માંસભક્ષક જળચરોથી પણ તે ભરેલી છે. એ નદીમાં છોડવામાં આવેલો પાપી જીવ ભયાનક રુદન કરે છે અને કહે છે, હે ભાઈ, હે પુત્ર, હે પિતા વગેરે શબ્દ વારંવાર બોલે છે. જ્યારે તે પાપી જીવ ભૂખ તરસથી પીડાય છે ત્યારે તેને રુધિર અને માંસ ખાવા પીવા માટે મળે છે. તે નદી રક્તપૂર્ણ તથા ફેણથી યુક્ત છે. મા ઘોર ગર્જના કરતી ભયદાયક એ નદીને જોવા માત્રથી તે પાપી મનુષ્ય ત્યાં જ મૂર્છિત થઈ જાય છે. એમાં અનેક પ્રકારના સાપ અને વીંછી ભરેલા છે. એમાં પડેલા પ્રાણીઓની રક્ષા કરવાવાળું કોઈ નથી હોતું. તે પાપી જીવ નદીના સેંકડો હજારો ભંવરોમાં પડીને નીચે પાતાળમાં જાય છે, પછી ક્ષણમાં ઉપર આવે છે, જેને પાર કરવી પાપી લોકો માટે ખૂબ જ મુશ્કેલ છે. અને આ નદીમાં ભયંકર તીક્ષ્ણ મોટા મોટા દાંતવાળા જીવોથી ભરેલી છે. પછી યમરાજ દેવર્ષિ નારદને પોતાની સાથે વૈતરણી નદી તરફ લઈ જાય છે. યમરાજ કહે છે, હે દેવર્ષિ, જુઓ, યમના દૂતો દ્વારા પાપી આત્માને આ વૈતરણી નદીમાં નાખવામાં આવે છે. આ નદીને જોઈને લોકો ડરી જાય છે. જ્યારે કોઈ પાપી માણસ નદીના કિનારે આવીને ઊભો રહે છે ત્યારે તે ધ્રુજવા લાગે છે. પછી તેને જોઈને તે વૈતરણી નદીનું પાણી ઉકળવા લાગે છે, જેને જોઈને તે પાપી ડરી જાય છે. પછી મારા દૂતો તે પાપીને ધક્કો મારે છે. તે પાપી નદીમાં પડે છે કે તરત જ નદીમાં રહેલું પાણી ઉકળવા લાગે છે, જેના કારણે તે પાપીને અસહ્ય પીડા થવા લાગે છે. તેના શરીરના અંગે અંગો બળવા લાગે છે. તે જોર જોરથી ચીસો પાડવા લાગે છે, પરંતુ કોઈ તેને મદદ કરતું નથી. તેમના પર કોઈને દયા નથી આવતી. તેમના ઉપર બાર આકરા તડકાના તાપ પડે છે અને તેઓ સળગવા લાગે છે. પછી તેઓ નદીમાં નાહવા પડે છે, પરંતુ નદીનું પાણી તેમના શરીરને શાંતિ આપતું નથી. ઉલટાનું તે ગરમ પાણીથી પણ પીડાય છે. આટલું દુઃખ સહન કર્યા પછી તેઓ તેમના પાપ કર્મોને યાદ કરીને દુઃખી થવા લાગે છે. હે દેવર્ષિ, વૈતરણી નદી ચારે બાજુથી ભયંકર ભૂખ્યા પ્રાણીઓથી ભરેલી છે. તે બધા તીક્ષ્ણ દાંતવાળા પ્રાણીઓ જીવોને તેમને કાચા ચાવવા માંડે છે. તે ભયંકર જીવોને જોઈને અહીં ત્યાં દોડવા લાગે છે અને અત્યંત પીડા સાથે રુદન કરે છે, પરંતુ તેમ છતાં તેઓ પોતાનું રક્ષણ કરી શકતા નથી. પછી દેવર્ષિ કહે છે કે હે ધર્મરાજ, તો પછી પુણ્યશાળી લોકો આ નદી કેવી રીતે પાર કરે છે? ધર્મરાજ કહે છે, અહીંયા વૈતરણી નદીને પાર કરવા માટે અનેક મલ્લા ઊભા હોય છે. આ મલ્લા જીવથી આવીને વાત કરે છે અને કહે છે, અમે વૈતરણી નદીને પાર કરાવવાવાળા છીએ. નજીકમાં જ નાવ છે. જો તે પોતાના જીવનમાં પુણ્ય કર્યા હોય તો તું આ નૌકા પર આવીને બેસી જા, અને જો ના તો અમે કશું જ નથી કરી શકતા. જે વ્યક્તિ જ્ઞાનચક્ષુથી જોઈને દાન કરે છે તે જ વૈતરણી નદીને પાર કરી શકે છે. અને દાનમાં ગોદાનનું મહત્વ ખૂબ જ વધારે છે. અર્થાત ગૌદાન કરવાવાળા વ્યક્તિ વૈતરણી નદીને પાર કરી શકે છે. આ રીતે યમપુરીના માર્ગમાં પોતાને અસમર્થ મેળવીને પાપી વ્યક્તિ ફક્ત દેવનું સ્મરણ કરીને જ રહી જાય છે. યમરાજના દૂત એ ઉકળતી નદીને જુએ છે તથા એ જીવને બતાવે છે અને ઉકળતી નદીમાં તે એ પાપીને છોડી દેવા ઈચ્છે છે. પછી યમદૂત જીવને એ નદીમાં ફેંકી દે છે. જે જીવે દાન કર્યું હોય છે તે એ ઉકળતા પાણીથી તરીને નદીને પાર કરી લે છે અને જેણે દાન કર્યું નથી હોતું તે એમાં ડૂબે છે. એના પછી આકાશમાં વિહાર કરવાવાળા યમદૂતો એ પ્રેતના મુખમાં કાંટા ફસાવી દે છે અને ડૂબતા પ્રેતને માછલીની જેમ ઘસીડીને નદીની પાર પહોંચાડે છે.
જ્યારે પુણ્યશાળી લોકોને નદીનું પાણી ખૂબ જ સુંદર અને શુદ્ધ દેખાય છે, તેઓને તે હોડીમાં બેસતી વખતે કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી અને તેઓ ઝડપથી તે મહાનદીને પાર કરીને આગળ વધે છે. ત્યાર પછી દેવર્ષિ યમરાજને કહે છે, ધર્મરાજ, આ ભયંકર નદીમાં વ્યક્તિ કયા કયા પાપોથી આ યમના વિસ્તૃત માર્ગમાં જીવ જાય છે અને કયા પાપોથી વૈતરણીમાં પડે છે, કયા પાપોથી નરકમાં જાય છે, કૃપા કરીને બતાવો. યમરાજ કહે છે, હે દેવર્ષિ, પહેલા જે મૂર્ખ માણસ જે ભગવાન કે પોતાના ગુરુ, તેના માતા પિતા અને પૂર્વજોને બદનામ કરે છે, વૃદ્ધાવસ્થામાં તેમને સાથ આપવાને બદલે તેમને ઘરની બહાર ફેંકી દે છે, તે પાપીને આમાં ફેંકી દેવામાં આવે છે. જે બ્રાહ્મણને મારવાવાળા છે, ગાયને મારવાવાળા છે, બાળકોનો વધ કરવાવાળા, સ્ત્રીને મારવાવાળા, ગર્ભપાત કરવાવાળા અને ગુપ્ત પાપોને કરવાવાળા આ વૈતરણી નદીમાં ફેંકી દેવામાં આવે છે. જે ઋણ લઈને આપતા નથી, વિશ્વાસઘાત કરે છે અને જે અનાજમાં ઝેર ભેળવીને ખાવા માટે આપે છે, બીજાના દોષને ગ્રહણ કરવાવાળા, ગુણને છુપાવવાવાળા, ગુણવાનોથી ઈર્ષ્યા કરવાવાળા, નીચની સંગતિ કરવાવાળા, સત્સંગથી દૂર રહેવાવાળા, પુરાણ, વેદ મીમાંસા, ન્યાય વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ કાઢવાવાળા, દુઃખીઓને જોઈને પ્રસન્ન થવાવાળા, પ્રસન્ન દુઃખ આપવાવાળા અને દુષ્ટ વચન કહેવાવાળા, દુષ્ટ સ્વભાવવાળા, સારા વચનોને ન સાંભળવાવાળા, યોગ્ય પુરુષને પણ જોઈને ઘમંડ કરવાવાળા, મૂર્ખ હોઈને પણ પોતાને પંડિત સમજવાવાળા આ નદીમાં નાખવામાં આવે છે અને તેને અસહ્ય પીડા આપવામાં આવે છે. હવે હું તમને બતાવું છું કે યમદૂતો દ્વારા પીડિત થઈને જે પ્રાણી વૈતરણી નદીમાં જાય છે અને જે પાપી જીવ એ નદીમાં પડે છે, એમને ભયાનક કષ્ટ થાય છે. જે લોકો તેમના માતા પિતા, ગુરુ, આચાર્ય અને પૂજ્યજનોની અપમાન કરે છે તે પાપી પ્રાણી વૈતરણી નદીમાં ડૂબાડવામાં આવે છે. જે લોકો સજ્જનોમાં તથા સાધુમાં હજારો ગુણોના રહેતા પણ દોષનો આરોપ કર્યા કરે છે, એમનું અપમાન કરે છે, તે લોકો વૈતરણી નદીમાં નાખવામાં આવે છે. જે મનુષ્ય બ્રાહ્મણ માટે પોતાના મનમાં પ્રતિજ્ઞા કરીને દાન નથી આપતો અથવા બોલીને નથી આપતો, એ બંને હંમેશા એ વૈતરણીમાં પડે છે. જે દાન આપીને છીનવી લે છે અથવા દાન આપીને પછી પસ્તાવો કરે છે, દાન આપવાવાળાને જે રોકે છે તેઓ વૈતરણી નદીમાં પડે છે. જે યજ્ઞો વિધ્વંસ કરવાવાળા છે, જે કથાઓમાં વિઘ્ન કરવાવાળા છે, તેઓ હંમેશા વૈતરણી નદીમાં કષ્ટ સહન કરે છે. જે ગોળ, ખાંડ, મધ, મીઠાઈ, ઘી, દૂધ, લવણ વગેરેને વેચવાવાળા છે, અકુલીન સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞના સિવાય પોતાના માટે પશુઓને મારવાવાળા છે તથા બ્રાહ્મણોના કર્મથી ભ્રષ્ટ માંસ ખાવાવાળા, મદિરા પીવાવાળા, નિરંકુશ સ્વભાવવાળા, શાસ્ત્રોના અધ્યયનથી રહિત, જે રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે, જે બીજાની સ્ત્રીનું હરણ કરે છે, જે કન્યાઓથી ભોગ કરે છે અને પતિવ્રતા કુળશીલા સ્ત્રીઓથી છળ કરે છે, તે વૈતરણી નદીમાં ડૂબી જાય છે. આ પ્રકારે જે લોકો અત્યંત નિષિદ્ધ આચરણને નિર્ભર કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરણનો ત્યાગ કરે છે તે પાપી વૈતરણીમાં પડે છે. જે પાપી સ્ત્રી અન્ય પુરુષો સાથે સંબંધ ધરાવે છે, તેના પતિ સાથે દગો કરે છે, મગર, ઘુવડ વગેરે જેવા મોટા દાંતવાળા પ્રાણીઓ તે સ્ત્રી પર ત્રાટકે છે. જે પાપી માણસ કોઈ કારણ વગર શાંતિપ્રિય અને નબળા લોકોને હેરાન કરે છે, પૈસાનો દુરુપયોગ કરે છે, તે પણ આ નદીમાં પડે છે અને કીડાઓ તેને ખાય છે. જે શિક્ષકોને વચન આપે અને પછી તે વચન ન પાળે, જો તે એવું કહીને જૂઠું બોલે કે મેં આવું વચન આપ્યું જ નથી, તો તે પણ આ નદીમાં રહે છે. આવા પાપી માણસને ઝેરી સાપ કરડે છે. જે લોકો બીજાનો ધંધો બગાડે છે, બીજાને ઝેર આપે છે, ખોટી જુબાની આપે છે, દારૂ પીવે છે, યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યોમાં અવરોધો ઊભા કરે છે અને તેના ગુરુની પત્ની સાથે સંભોગ કરે છે, તે પાપી માણસને આ માંસની ગંદકીથી ભરેલી નદીમાં ફેંકી દેવામાં આવે છે. જે નદી પર બનેલો પુલ તોડે છે, અન્ય લોકોની પત્નીઓ સાથે આનંદ માણે છે, ગાયોને પાણી પીવા માટે બનાવેલો કૂવો તોડે છે અને નાની છોકરીઓને મારે છે, સ્ત્રી પર બળાત્કાર કરે છે, તેને પર ધક્કો મારીને આ નદીમાં ફેંકી દેવામાં આવે છે અને આવા પાપી આત્માઓને નદીના પ્રાણીઓ તેનું માંસ ફાડી ફાડીને ખાય છે અને તેને અત્યંત અસહનીય પીડા થાય છે. આ સાંભળીને દેવર્ષિ નારદ આશ્ચર્યચકિત થઈ ગયા અને યમરાજને કહે છે, હે ધર્મરાજા, વૈતરણી નદીના તાપથી બચવા માટે શું કરવું જોઈએ? યમરાજ કહે છે, હે દેવર્ષિ, જો કોઈ માણસ આ મહાનદીને ઝડપથી પાર કરવા માંગતો હોય તો તેણે પૃથ્વી પર ગાયનું દાન કરવું જોઈએ. પૃથ્વી પર ગાયનું દાન કરનાર વ્યક્તિ યમલોકમાં ગાયની પૂંછડી પકડીને વૈતરણી નદી પાર કરે છે. કૃષ્ણ કે લાલ વર્ણની ગાયને આભૂષણોથી સુસજ્જિત કરીને એને ખુરીની ચાંદી, શિંગડાઓને સોનાના બનાવીને કપાસની ઉપર ઊભી કરીને તાંબાના પાત્રની સાથે લોખંડ દંડને ધારણ કરવાવાળા યમરાજની સ્થાપના કરે. પછી એ પાત્રમાં ઘી નાખીને બધાની ઉપર રાખી દે. પછી ઈખની નાવ બનાવીને રેશમના કપડામાં લપેટીને એને પાણીના ખાડામાં નાવને નાખી દે અને પછી ગાયની સાથે એનો સંકલ્પ કરીને એને બ્રાહ્મણને દાન આપી દે.
તે આ પ્રકારે પ્રાર્થના કરે, હે જગન્નાથ, તમે શરણાગત વત્સલ છો, શોકમાં ડૂબેલા વ્યક્તિઓના રક્ષક છો. તમે મારો ઉદ્ધાર કરો. હું દક્ષિણા સહિત આ ગાય દાન કરી રહ્યો છું. તમને તથા વૈતરણી રૂપ ગાયને નમસ્કાર છે. મેં એ નદીથી ઉતરવા માટે આ ગાય દાન કર્યું છે. ગાયોમાં લક્ષ્મીનો નિવાસ છે. આ લક્ષ્મી રૂપ ધેનુ મારા પાપોને નાશ કરે. મનુષ્યને જોઈએ કે આ પ્રકારે પૂજા કરીને અને પ્રદક્ષિણા કરીને ગાય સહિત બધી સામગ્રી બ્રાહ્મણને દાન આપી દે. ગાયનું દાન કરવાથી ગાય માતા પ્રસન્ન થાય છે અને તે વ્યક્તિ યમલોકમાં મોક્ષ પામે છે. તે સરળતાથી વૈતરણી નદી પાર કરે છે. ભગવાન તેની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. તેના સત્કર્મની અસરથી જીવનને સાંસારિક અને આધ્યાત્મિક સુખ મળે છે. ગાયનું દાન કરવાથી સ્વસ્થ જીવનમાં હજારો ગણો અને રોગગ્રસ્ત જીવનમાં સો ગણો લાભ થાય છે. મૃતકના કલ્યાણ માટે વધુ દાન આપવામાં આવે છે. તેથી વ્યક્તિએ પોતાના હાથે દાન કરવું જોઈએ. મૃત્યુ પછી કોણ કોના માટે દાન કરશે? દાન ધર્મ વિનાનું કંગાળ જીવન જીવવાનો શું ફાયદો? આ નશ્વરમાંથી કર્મ સ્થિર છે. શરીરમાં આત્મા અતિથિ છે અને એક દિવસ તે આ દેહ છોડીને જતો રહેશે. એટલા માટે વ્યક્તિએ લોભી થયા વિના દાન કરવું જોઈએ. આ રીતે યમરાજે વૈતરણી નદીનું જ્ઞાન અને યમલોકના પુષ્પો દેવર્ષિ નારદને આપ્યા. મિત્રો, આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જય શ્રી કૃષ્ણ.